સચિન તેંડુલકર સહિતના દિગ્ગજ ખેલાડીઓ આવશે છ મેચ રમાશે વડોદરામાં બે મેચ ઇન્ડિયાની યોજાશે ઇન્ડિયાની ટીમમાં સચિન તેંડુલકર યુવરાજ સિંહ પઠાણ બ્રધર્સ સુરેશ રૈના જેવા સ્ટાર રમશે ઇન્ટરનેશનલ ટીમમાં બ્રેન લારા કેવિન પીટરસન સહિતના દિગ્ગજો પણ ભાગ લેશે ઇન્ડિયા ઓસ્ટ્રેલિયા ઇંગ્લેન્ડ વેસ્ટ ઇન્ડિઝ શ્રીલંકા અને સાઉથ આફ્રિકાની ટીમો રમશે સો આપણો આ ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ ઇટ્સ અ વેરી ગુડ ટુર્નામેન્ટ આપણો બરોડાનો જે નવો સ્ટેડિયમ છે ઇટ ઇઝ ગોટ વેરી વેલ રિસીવ્ડ બાય एवरीवन આપી જે ઇન્ડિયા વર્સસ ઇન્ડિયા વિમેન્સ વેસ્ટ ઇન્ડિઝ વિમેન્સ ની મેચ થઈ એની પર લાવી છે આ સારે પછી આપણે ડબલ્યુપીએલ આવ્યું છે અને હવે ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગ બી આવી છે વી હેવ બીન લકી ત્રણ સેન્ટરો છે અને બરોડા હેઝ બીન અવોર્ડેડ ધ થર્ડ સેન્ટર બીજી છે નવી મુંબઈ અને રાયપુર ઇન ઓફ રાજકોટ સર શું કહેશો કેટલી ટીમો હશે કેટલી મેચો અહીંયા રમાવાની છે વડોદરા નાગપુર ટીમ બરોડામાં છ મેચીસ રમાડવાની છે એમાંથી બે મેચીસ ઇન્ડિયાની છે ઇન્ડિયન ટીમમાં બહુ બધા મશહૂર એક્સ ક્રિકેટર્સ છે સચ સચિન તેંડુલકર યુવરાજ સિંઘ પઠાણ બ્રધર્સ સુરેશ રાયના સો it બી be બધા for the public ne joa mate ane sevay je international teams che ema stars bo badache બ્રાયન લારા કેવિન lara ઓવન peterson શેન વોટસન shane watson Chris, uh, Chris Hill,